છેલ્લા ઘણા સમયથી નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા નર્સિંગ કોલેજ વિવાદોમાં જોવા મળી રહી છે. થોડા દિવસ અગાઉ જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વિદ્યાર્થીઓ સાથે હલ્લાબોલ કર્યો હતો. ત્યારે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે NSUIની ટીમ વિદ્યાર્થીઓના મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
અમારે દર એક્ઝામે અમારે અમારા પરથી 5000 ભરાવે છે અને અમને એમ કીધેલું કે તમારું એડમિશન સ્કોલરશીપ બેચે થાય છે અને સ્કોલરશીપ બેચે થયા પછી પણ અમારા પાસે દર મહિને 3500 રૂપિયા ફી માગે છે. એ અમને ફર્સ્ટ યરમાં એમ કીધેલું કે સ્કોલરશીપ બેચે એડમિશન છે એટલે તમારા પાસેથી કોઈ ફીઝ નહીં લેવામાં આવે, પણ તો એ છતાં અમારા પાસે દર મહિને 3500 રૂપિયા ભરાવે છે અને 15 તારીખ પહેલાં જો નહીં ફી ભરે ને તો હજુ 1000 રૂપિયા વધારાના ભરાવે છે, એટલે અમારે 4500 રૂપિયા ભરવાના.
કેટલા વર્ષથી તમે આ સંસ્થામાં અભ્યાસ કરો છો અને
અમે 2 વર્ષ થયા છે આ સંસ્થામાં અભ્યાસ કરીએ છીએ.
તો અમારી બોર્ડની એક્ઝામ એકવાર પણ લીધી નથી.
અત્યાર સુધી કેટલા પૈસા તમે ફી પેટે ભરી દીધા છે?
અમે લગભગ 60-70 હજાર જેમ ભર્યા છે.
એક વિદ્યાર્થીએ?
હા.
તમારી જેમ કેટલા વિદ્યાર્થીઓ છે કે તેમને બધાને જ આવો પ્રશ્ન છે?
એવા 400-500 વિદ્યાર્થી હશે જે આ સંસ્થામાં અભ્યાસ કરતા, એમને આ મુશ્કેલ છે અને ડોક્યુમેન્ટ માગતા છે તો ડોક્યુમેન્ટ પણ નથી આપતા. કાંઈ અમે ફોન કરીએ છીએ તો ફોન પણ નથી રિસીવ કરતા અને સંસ્થા પર જઈએ છીએ કે અમને ડોક્યુમેન્ટ જોઈતા છે તો એમ કહે કે બધા ત્રણે ત્રણ વર્ષની ફી ક્લિયર કરો પછી તમને ડોક્યુમેન્ટ આપવામાં આવશે. ને પછી ત્યાં સેન્ટર પર, સુરત સેન્ટર પર, રાજપીપળા સેન્ટર પર આવીએ તો એમ કહે કે સુરત સેન્ટર પર જાઓ ને જ્યારે સુરત સેન્ટર પર જઈએ ત્યારે એમ કહે કે તમારા સેન્ટર પર જઈને વાત કરવાની, એમ જ્યાં તમે જ્યાં સેન્ટર પર એડમિશન લીધું છે ત્યાં. બોલો.
જીએનએમ.
જીએનએમ ભણાવવામાં કંઈ આવતું જ નથી.
અમે એક બે વર્ષથી અમે છે, પણ અમે જ્યારે પણ હતા ને ત્યારે અમારો કોઈ સ્ટાફ પણ નહોતો અહીંયા રહેતો.
અચ્છા, પણ એટલે એવું કોઈ
ઓનલાઈન લેક્ચર એટલે તેમાં અમને કંઈ ખબર જ નથી પડતી.
અમને ભણાવ્યું જ નથી તો અમને ક્યાંથી નોકરી? અમને હોસ્પિટલમાં મૂકી દે, 6 મહિનાની થાય ને તો પ્લેસમેન્ટ આપી દે હોસ્પિટલમાં, ત્યાં પણ છોકરીઓને પ્રેક્ટિકલ પણ નહીં કરાવે ને ભણાવે પણ નહીં અહીંયા.
અમે હોસ્પિટલમાં ગયા પછી અમને કોઈ જોવા જ નથી આવ્યું કે શું કરતા છે વિદ્યાર્થી એવું કરીને. ખાલી ફી માટે કોલ કરે કે 15 દિવસ પહેલા, 15 તારીખ પહેલા ફી ભરી દેજો એવું કરીને.
અમને હોસ્પિટલે
પ્રેક્ટિકલમાં નથી આવી.
એવું કોઈ પ્રેક્ટિકલ કરવામાં નથી
ના.
અને અમને હોસ્પિટલમાં મૂકી દઈને એના પછી અમને 3500 રૂપિયા ભરાવે અને કંઈ ભણાવે નહીં, ઓનલાઈન લેક્ચર લે, એ કોઈ ઓનલાઈન લેક્ચર લે એમ કહેવામાં આવે છે, પણ અમારો કોઈ ઓનલાઈન લેક્ચર લેતા નથી.
સેકન્ડ યરની પણ દર મહિને બધા વિદ્યાર્થી 3500 રૂપિયા ફી ભરે છે, પણ એક પણ લેજો કોચિંગ ક્લાસ લીધો નહીં એ લોકોએ.
અને સ્કોલરશીપ તમને મળશે એવું તમને કોણે કીધું હતું?
મેડમે, જ્યારે અમે એડમિશન લેવા આવ્યા હતા ને ત્યારે અહીંયાથી જ મેડમે કહેવામાં આવ્યું હતું.
એમના માટે એમને અહીંયા બેંક અકાઉન્ટ બી ખોલાવેલા.
ગુજરાતની અંદર એક મુદ્દો એવો ઉછર્યો છે કે જે રાજપીપળાની અંદર મા કામલ જે સંસ્થા જીએનએમ કોલેજ ચલાવે છે, એમના દ્વારા અમારા આદિવાસી બાળકો ઉપર લોભ લાલચ આપીને પૈસા કમાવા માટેનું આયોજન બંધ રીતે વિદ્યાર્થીઓના એડમિશન કરાયા છે અને વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવ્યું છે કે તમને સ્કોલરશીપ મળશે, એના અંદરથી તમારી છે ને ફી જમા થઈ જશે. તો આવું કંઈ બન્યું નહીં. આ લોકોને સ્કોલરશીપ બી નથી આપવામાં આવી અને અન્ય બીજી ફેસિલિટી બી કંઈ પણ વસ્તુ અહીંયા કરાવવામાં આવી નથી. અમારા બાળકોને માત્ર ને માત્ર લોલીપોપ આપીને નોકરી મળશે આવું કહીને અહીંયા અમારા વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવ્યો છે. ત્યારે મને સામેથી વિદ્યાર્થીઓએ ફોન કોલ દ્વારા મને જાણ કરી હતી કે જે રાજપીપળા ખાતે મા કામાલ સંસ્થા આવેલી છે, જે અમારા આદિવાસી બાળકો ઉપર અત્યાચાર કરે છે. ત્યારે અમે આ બાબતને ધ્યાને લઈને આજે રાજપીપળા સેન્ટર પર આવ્યા હતા, વિદ્યાર્થીઓ સાથે આવ્યા છે અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ તો છે નહીં, પરંતુ અહીંયા જે મેન વ્યક્તિ છે એમનો અનિલ ગોહિલ કરીને, એમની સાથે અમારી ફોન કોલ દ્વારા વાત થઈ છે. એમને પણ અમે કીધું છે કે સ્ટુડન્ટોની માંગ છે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત કરે અને બીજી એવી માંગ છે કે બીજા અને ત્રીજા વર્ષની અંદર જે આપણે ફીસ ભરી છે એ પરત કરવામાં આવે, કારણ કે અમારા વિદ્યાર્થીઓને અહીંયા નહીં પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યું કે નહીં એ લોકોને થિયરી કરાવવામાં આવી, તો એ લોકો શેની ફીસ ઉઘરાવે છે? આ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે અમે અનિલ ગોહિલને સ્પષ્ટ કીધું છે, આ અઠવાડિયાની અંદર વાલીઓ, વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થી સંગઠન છે એમની સાથે તમે રૂબરૂ આવીને ચર્ચા કરો અને આનું જે સોલ્યુશન થતું છે એનો એક રસ્તો કાઢો એવી અમે માંગ મૂકી છે. અને અઠવાડિયાની અંદર જો અનિલ ગોહિલ અહીંયા સંસ્થા ઉપર નહીં આવે તો અમે એક અઠવાડિયાની અંદર અહીંયા તારાબંધી કરવા વિદ્યાર્થીઓ સાથે ટીમ NSUI અહીંયા ઉપસ્થિત રહેશે. આમાં સરકારના મોટા માઠાઓ આ સંસ્થા ઉપર આશીર્વાદ આપતા હોય એવું અમને ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ રૂપે લાગે છે, એટલા માટે આટલા વર્ષોથી અહીંયા આ સંસ્થા કાર્યરત છે. સ્થાનિક વહીવટી તંત્ર એમ તો કામ એ લોકોની ફરજ મુજબ કરતું હોય છે, પરંતુ સ્થાનિક વહીવટી તંત્રને પણ ગાંધીનગરથી કોલ આવતા હોય તો અહીંયાના જે અધિકારીઓ છે એમને મોં ઉપર આંગળી રાખીને બેસવાનો વાળો આવતો હોય એવું અમને ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે લાગે છે. અનિલ ગોહિલ સાહેબે અમને એવું કીધું છે કે જે કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી છે એણે અમારી ફરજી સંસ્થા છે એવું કીધું છે, પરંતુ અમારી જોડે બધા ડોક્યુમેન્ટ છે. અઠવાડિયાની અંદર તમારી સાથે વાત અને મુલાકાત કરીશ એ વખતે તમને બતાવીશ એવું કીધું છે. એટલે જોવાનું એ છે આવે છે અને કયા ડોક્યુમેન્ટ અમને બતાવે છે એના ઉપરથી ખ્યાલ આવશે એનો.